નમસ્તે વિદ્યાર્થી મિત્રો, SP2 એજ્યુકેશનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હું શિવાંગી પટેલ આજે વિડીયોમાં લઈને આવી રહી છું બીએડના અલગ અલગ કાર્યો પૈકી એક કાર્ય કે જેમાં વિજ્ઞાન વિષયની અંદર book review કરવાનું હોતું હોય. એમાં ટીચિંગ લર્નિંગની સાથે સાથે કેટલીક એક્ટિવિટીઝ પણ કરવાની હોય છે, જે પૈકી આ એક એક્ટિવિટી છે કે જેમાં વિજ્ઞાન વિષયની અંદર book review કરવાનું હોય છે. તમે કોઈપણ પુસ્તકનું book review કરી શકો છો. મેં અહીંયા વિજ્ઞાન વિષયમાં ધોરણ 7નું book review કર્યું છે. તો એ માટે મેં પહેલાં બુકનો ફોટો, એનું ફ્રન્ટ પેજ, એનું બેક પેજ તેમજ એમાં સમાવેલા અલગ અલગ ચેપ્ટર્સ એટલે કે અનુક્રમણિકા અને તેમાં લાગતી મને સારી બાબતો અહીંયા મેં નોંધી છે. બુક રિવ્યૂની અંદર સૌપ્રથમ અહીંયા તમને બુકનો પહેલાં તો બાહ્ય દેખાવ અને એનો આંતરિક દેખાવ એ ધ્યાનમાં રાખી અને તેના બાહ્ય લક્ષણ અને આંતરિક લક્ષણો વિશે જાણકારી લખવાની હોય છે. Book review એટલે સામાન્ય ભાષામાં કહીએ તો, આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો પુસ્તક સમીક્ષા. તો આ પુસ્તક સમીક્ષાની અંદર બે લક્ષણો હોય છે, એક બાહ્ય લક્ષણ અને એક આંતરિક લક્ષણ. બાહ્ય લક્ષણ કે જેની અંદર આ બધા જ તબક્કાઓનો સમાવેશ થતો હોય છે અને તેમાં પુસ્તકનું નામ શું છે, તે પુસ્તક લખનાર લેખકનું નામ શું છે, પ્રકાશક કોણ છે, પાનાની એમાં સંખ્યા કેટલી છે, કિંમત કેટલી છે, કયા ધોરણનું પુસ્તક છે, કઈ આવૃત્તિ છે, પુસ્તકની અંદર પ્રકાર કયો છે, એનું કદ કેટલું, એનો આકાર, એની બાંધણી, એનું છાપકામ, એ બધી જ બાબતો એ બાહ્ય લક્ષણની અંદર આવી જતી હોય છે. તો આ છે એના બાહ્ય લક્ષણો.
ધોરણ 7 વિજ્ઞાન પાઠ્યપુસ્તક કે જે રાજ્ય સરકાર દ્વારા, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મફત આપવામાં આવે છે, એટલે એની કિંમત વિનામૂલ્યે છે. એની મુદ્રણ 2019, 20, 21 ને 22. એનું કદ 27.5 સેન્ટીમીટર, લંબાઈ પહોળાઈ 21.5 સેન્ટીમીટર અને જાડાઈ 1 સેન્ટીમીટર એમ માપી અને આ પુસ્તકનું આપણે બાહ્ય અવલોકન કરવાનું હોય છે. પછી આ બાહ્ય અવલોકન થઈ જાય, તમે પુસ્તકના અવલોકન ઉપરથી તમારા વિચારો અહીંયા તમે રજૂ કરી શકો છો. ત્યારબાદ પાઠ્યપુસ્તકના આંતરિક લક્ષણો. આંતરિક લક્ષણોની અંદર પાઠ્યપુસ્તકનો પરિચય, પાઠ્યપુસ્તકનો પાઠ્યક્રમ, સામગ્રીની પસંદગી, સામગ્રીની ભાષા, પાઠ્યપુસ્તકના ઉદાહરણ, પાઠ્યપુસ્તકમાં ચિત્રાત્મક રજૂઆત, પાઠ્યપુસ્તકમાં વ્યાયામ, પાઠ્યપુસ્તકમાં પારિભાષિક શબ્દો, એમાં મુશ્કેલીનું સ્તર, ઇન્ટરલિંકેજ, આંતરસંબંધો, પાઠ્યપુસ્તકમાં વિસ્તૃત અભ્યાસ માટે પ્રવૃત્તિઓ અને પ્રોજેક્ટો અને પાઠ્યપુસ્તકની ખામી, આ દરેક બાબતોનો અહીંયા સમાવેશ કરવામાં આવતો હોય છે. અને અંતે આપણને જે લાગતું હોય એ સૂચન અહીંયા કરવાનું હોય છે. પુસ્તકની રચના કરીએ ત્યારે પુસ્તકની અંદર આપણને જે પુસ્તક સમીક્ષા કરી એના અંતે આપણને જે પણ જાણવા મળ્યું એને ઉપસંહાર સ્વરૂપે આપણે અહીંયા નીચે લખી દેતા હોઈએ છીએ. પુસ્તકના પરિચયની અંદર પુસ્તકના ચીફ એડવાઇઝર વીબી ભાટિયા છે અને તેની અનુક્રમણિકાની આગળના પેજ ઉપર ભારતનું બંધારણ આખું આપેલું હોય છે. એમાં કલમ 51 અનુસાર મૂળભૂત ફરજો દરેક ભારતના નાગરિકની છે જે જણાવવામાં આવી છે. એ પુસ્તકની સારી બાબત છે અને પુસ્તકના પરિચય સ્વરૂપે આપણે સમજાવી શકીએ છીએ. પુસ્તકનો પાઠ્યક્રમ જે 13 પ્રકરણો આપેલા છે એની અંદર, એટલે કે પાઠ્યક્રમ એટલે કે સિલેબસ કેટલો છે તે અહીંયા જણાવવામાં આવ્યું છે. સામગ્રીની પસંદગી કેવી રીતે કરવામાં આવી છે તો નવા પાઠ્યપુસ્તક જે આવે છે એના આધારે. પછી સામગ્રીની ભાષા, તો કોઈપણ પુસ્તક હોય તેની ભાષા જે તે ધોરણના વિદ્યાર્થીઓની વયકક્ષા, તેમની સમજ સ્પષ્ટ થાય તે રીતની ભાષાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. અને પાઠ્યપુસ્તકમાં કેટલાક ઉદાહરણો દર્શાવવામાં આવતા હોય છે જે બાળકોને જે તે નિયમ કે ખ્યાલ કે સિદ્ધાંત છે એ સ્પષ્ટ રીતે સમજાવી શકે એ હેતુથી દર્શાવવામાં આવ્યા છે. અને ચિત્રાત્મક રજૂઆત એટલે કે ઘણા બધા જે વિષયો હોય એમાં ધારો કે ગણિત ક્યાં તો વિજ્ઞાન બંનેની અંદર ઘણી બધી આકૃતિઓ, ઘણા બધા ચિત્ર આપેલા હોય, એના ઉપરથી કેટલાક નિયમો અને સિદ્ધાંત સાબિત કરવાના હોય છે. તો આંખની રચના હોય તો આંખની માટે રંગબેરંગી ભાગ દોરી અને આંખની રચનાને આપણે સ્પષ્ટ રીતે દર્શાવી શકીએ એવી આકૃતિ આકર્ષક હશે તો વિદ્યાર્થીઓને આંખની જે રચના છે એ સરળ રીતે સમજાઈ શકાય છે. એ રીતે અલગ અલગ ટોપિક્સ ઉપર અલગ અલગ ચિત્રો, આકૃતિઓ વગેરે દર્શાવવામાં આવે તો વિદ્યાર્થી સારી રીતે સમજી શકે. એટલે કે પુસ્તકની અંદર શું દર્શાવવામાં આવ્યું છે, પુસ્તકના આંતરિક લક્ષણો એ અહીંયા દર્શાવ્યા છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. આ ચેનલમાં તમને વધુને વધુ માહિતી બીએડને લગતી આપવા માટે અમે તત્પર જ છીએ, પણ તમે જો વધારે સપોર્ટ કરશો તો અમને પણ પ્રોત્સાહન મળશે અને અમે તમારી સમક્ષ ઘણા બધા વિડીયો લઈને આવી શકીશું. તો પ્લીઝ ચેનલને લાઈક કરો, શેર કરો, વધુને વધુ તમારા ગ્રુપોમાં પણ શેર કરો, જેથી તમારા જેવા જે બીએડ તાલીમાર્થીઓ હોય કે જેમને આ બધી એક્ટિવિટીઝમાં મદદ મળી શકે. આભાર. આપનો દિન શુભ રહે.